નમસ્કાર, આ એક વર્કિંગ મોડેલ છે જેની મદદથી વિદ્યાર્થીઓ વિવિધ માત્રાઓનો મહાવરો કરી શકે છે. ઉદાહરણ રૂપે આપણે એક મૂળાક્ષર લઈશું. અહીંયા આપણે એક મૂળાક્ષર લીધો છે ક. હવે વિદ્યાર્થી આને પકડીને કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો, કૌ, કમ અને કહ, આ રીતે બધી જ માત્રાઓનો મહાવરો કરી શકશે. હવે વિદ્યાર્થી અન્ય એક મૂળાક્ષર લેશે, જેમ કે ગ, ગા, ગી, ગી, ગુ, ગુ, ગે, ગઈ, ગો, ગૌ, ગમ, ગહ. Thank you.